નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતભરમાં દારૂબંધી છે, તેમજ તાજેતરમાં બુટલેગર સહિત અસામાજિક તત્વો સામે દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, ત્યારે સાબરકાંઠાના વડાલી વિસ્તારમાં ફરી એકવાર બુટલેગરોનો આતંક જોવા મળ્યો હતો. જો કે સાબરકાંઠા જિલ્લા પોલીસે અન્ય તાલુકાઓની પોલીસની મદદથી સત્તર લાખથી વધુનો મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી લીધા છે, તેમજ અન્ય ચાર સામે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સાબરકાંઠામાં ઈડરના દરામલી પાસે પાયલોટિંગ કાર સાથે દારૂ ભરેલી ગાડી આવવાની બાતમીના પગલે પોલીસ ચેકિંગ હાથ ધર્યું હતું, જેના પગલે બાતમી આધારિત ગાડી આવતા પોલીસ એક્શનમાં આવે તે પહેલાં બુટલેગરોએ ગાડી મહેસાણા તરફ ભગાવી હતી. જો કે જિલ્લા પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં બુટલેગરની ગાડી ઝડપી લેવા તમામ ચાર રસ્તા ઉપર નાકાબંધી શરૂ કરાવી હતી, ત્યારે દરામલીથી શરૂ થયેલી આ ચોર પોલીસની રમત વડાલીના જેતપુર સુધી યથાવત રહી હતી. દારૂના બુટલેગરોએ સ્થાનિક કક્ષાએ કેટલાય વાહન ચાલકો સહિત સ્થાનિક લોકોના જીવ જોખમમાં મૂકી બેદરકારીપૂર્વક પોલીસથી બચવાના તમામ હથકંડાઓ અપનાવ્યા હતા. જો કે પોલીસ સતત પીછો યથાવત રાખતા આખરે ત્રીસ કિલોમીટર કરતાં વધુના અંતરે પોલીસ ચોરનો ખેલ વડાલીના જેતપુર પાસે ખુલ્લા ખેતરમાં વિજયનગર તરફ ભાગી છૂટવા માટે જોખમી રીતે ડ્રાઇવિંગ કર્યું હતું, ત્યારે જેતપુર પાસે ગાડી ફસાઈ જતા બે આરોપીઓ ખુલ્લા ખેતરમાં ભાગવા જતા પોલીસે બે આરોપીની અટકાયત કરી હતી. સાથોસાથ અન્ય પાયલોટિંગ કરનાર ગાડી બારોબાર ભાગી છૂટી હતી. જો કે પોલીસ કેટલાય લોકોના જીવ જોખમમાં મૂકનારા બુટલેગરો સામે વિવિધ કલમો અંતર્ગત ફરિયાદ દાખલ કરી છે, તેમજ અન્ય ફરાર ચાર આરોપી સામે પણ કાયદેસરની કાર્યવાહી કરી છે. રાજસ્થાનને જોડતી દૈયા બોર્ડર ઉપરથી ઇનોવા કારમાં લાખો રૂપિયાનો ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂ ગુજરાતમાં લવાઈ રહ્યો હતો. જિલ્લા એલસીબી તેમજ સ્થાનિક પોલીસને બાતમીને આધારે ત્રીસ કિલોમીટર સુધી પોલીસ કર્મીઓએ પોતાના જીવ જોખમમાં મૂકી બુટલેગરનો પીછો કરી ઝડપી લેવામાં સફળતા મળી છે. બુટલેગરોની કારની આગળ પાયલોટિંગ કારમાં સવાર ઈસમો કાર લઈને નાસી ભાગવામાં સફળ થયા છે, ત્યારે પોલીસકર્મીઓ પીછો કરી રહ્યા તે દરમિયાન નાકાબંધી પાસે ફરજ બજાવતા પોલીસકર્મી પર દારૂ ભરેલી કાર ચડાવી દેવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, જેને કારણે પોલીસકર્મીને નાની મોટી ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્રણ જિલ્લાની તેમજ સ્થાનિક એલસીબી પોલીસની મદદથી બે ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં સફળતા મળી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
ગઈકાલે અમારા એલસીબીની એક ટીમ ઈડર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન અમારા એલસીબીના એક કર્મચારી નરસિંહભાઈ વણઝારાને બાતમી હકીકત મળેલી હતી કે એક ઇનોવા ક્રિસ્ટા ગાડી દારૂ ભરીને બોર્ડરથી આ તરફ ઈડર થઈને દેશોતર ચોકડી થઈને મહેસાણા તરફ જનાર છે. એ બાતમી હકીકત આધારે અમારા એલસીબીની ટીમે દેશોતર ચોકડી આગળ નાકાબંધી રાખેલી હતી. એ દરમિયાન આ જે બાતમી હકીકતવાળી ગાડી હતી એ ત્યાંથી પસાર થતી હતી અને એને બ્લોક કરવા જતાં એ ચાલકે ગાડી ઊભી રાખેલ નહીં અને અમારા કર્મચારી જે લાઠી લઈને ત્યાં બ્લોક કરવા જતા હતા એની પર ચઢાવવાનો પ્રયત્ન કર્યો હતો. એમાં અમારા એલસીબીના કર્મચારી નરસિંહભાઈ વણઝારા અને હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈને નાની મોટી ઈજા થવા પામેલ છે. ત્યારબાદ જે ગાડી છે એનો અમારા એલસીબીની જે ત્યાં હાજર ટીમ હતી એના દ્વારા પીછો કરવામાં આવ્યો હતો અને તે મહેસાણા પછી ત્યારબાદ પાછી સાબરકાંઠા જિલ્લાની હદમાં ઘૂસેલી હતી અને વડાલી થઈને વિજયનગર ત્રણ રસ્તા તરફ જતી હતી. તે દરમિયાન આ ગાડી જેતપુર પાટિયા પાસે એક ખેતરવાળા રસ્તે અંદરની સાઈડ ઘૂસેલી હતી. એનો પીછો કરતાં આગળ રસ્તો બ્લોક હતો, જેથી કરીને આ જે ઇનોવા કારમાં બેસેલા બે ઈસમો છે એ ત્યાંથી ભાગવા જતાં અમારી એલસીબીની ટીમે એને કોર્ડન કરીને પકડી લીધેલા હતા. જેનું નામ ઠામ પૂછતા એકનું નામ સુરેશ સન ઓફ પોકારામ હરજી બિશ્નોઈ, જે મૂળ સાચોર રાજસ્થાનનો રહેવાસી છે, અને બીજો જે ઈસમ છે એ પરેશ રમેશજી કાનાજી ઠાકોર, એ વિસનગર ભક્તોનો વાસ મહેસાણાનો રહેવાસી છે અને એ ગાડીમાં લગભગ બે લાખથી વધારેનો પ્રોહિબિશન મુદ્દામાલ ભરેલો હતો. જે બાબતે વડાલી પોલીસ સ્ટેશનમાં અમારા જે એલસીબીના હેડ કોન્સ્ટેબલ છે વિનોદભાઈ, એમણે આ જે ઈસમો છે એમના વિરુદ્ધ જે બીએનએસની કલમ એકસો નવ અને પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ ઈ, એક્યાસી અને ત્યાસી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને એના સિવાય અશોક બદાજી ઠાકોર, મોહન પ્રભુભાઈ રબારી, દલાજી ભુરાજી રબારી અને છત્રાજી બેચરાજી રબારી જે આ ગુનામાં વોન્ટેડ છે એમના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ એ એલસીબીના પીએસઆઈ ડીસી પરમાર નાઓ ચલાવી રહેલ છે.